હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય માતાજી, જય ઠાકર. આપણે જો વાડીએ પહોંચી ગયા છે અને બ્લોકને સ્ટાર્ટ કરી દીધો છે. વાડીએ લહણનો કેરો એક પાવાનો હતો તે આવ્યા હતા. જો આપણે કાકા ભાઈની બાજરી છે. આ આપણો લહણનો કેરો હતો, એ પાયો ને મોટર અહીંયા ચાલુ છે. કાકાના ઘઉં પાય છે આપણા ગગજીભાઈ. તો દોસ્તો, બ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને આપણે આપણી વાડી છે, આમાં આપણે તૈલ કરવાના છે. આ બધા તૈલ કરવાના છે. ને આ બાજરીમાં સકલા આવે છે બહુ, ત્યાં સકલા ન આવે એ હાટું આ કર્યું છે. આવો કંઈક જુગાડ કર્યો છે, આવે ન આવે તો. હેલો દોસ્તો, હવે આપણે જઈએ છીએ બીજી વાડીએ. ના જાહેર ને એવું વાઢવાનું છે ને દાડિયા છે. જો આ આપણા કાકાના ઘઉં છે, આવડો કપાસ છે, આ કાકાની એની જાહેર છે. જાહેર છે પણ જાહેરમાં બરોબર જામ્યું નહીં, જામ્યું તો એ ખૂટિયા ખાઈ ગયા. આવું બધું છે દોસ્તો. જો હા, આ બધી જાહેર ખૂટિયા ખાઈ ગયા. હલો દોસ્તો, તો બ્લોકમાં બન્યા રહેજો, જોવાની આગળ મજા આવશે. જાહેર વાટવી તમને દેખાડશું એમી. દોસ્તો, અમે વાડીએ પહોંચી ગયા છો. જાહેર વાટે છે ને આ પહોંચી ગયા છે એવી. જોઈએ કેટલીક જાહેર વઢાણી, કે બધી તો લગભગ વઢાઈ જ ગઈ, થોડી ઘણી છે. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. જો આપણી વાડી, જો અહીંયા જાહેર વાટે છે બે જણા. બધી જાહેર દીધી. આમાં આપણે તૈલ કરવાના છે.